સાથે જ કેસર કેરીના એકસો પચાસ જેટલા બોક્સની આવક થઈ છે. દસ કિલો કેસર કેરીના બોક્સ એક હજાર નવસોથી ત્રણ હજાર રૂપિયાના ભાવ તેના બોલાઈ રહ્યા છે. તો કેસર કેરીના સારા ભાવ મળતા ખેડૂતો પણ ખુશ થયા છે. કાંટાળા, તાલાલા, જસાધાર અને બાબરિયાની કેસર કેરીની આવક થઈ રહી છે. ગત વર્ષ કરતા કેરીની સાતથી આઠ દિવસ મોડી આવક થઈ છે.
ગોંડલમાં કેરીની ખરીદી એક આ કરેલ આવેલ હતું. આજે અહીંયા કેરીની આવક દોઢસોથી બસો બોક્સની હતી ને ભાવ આજે ઓગણીસોથી ત્રણ હજાર રૂપિયા જેવા ભાવ હતા. માલ સારો છે. ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે ભાવમાં થોડોક ઉછાળો જોવા મળેલ છે, કેમ કે માલ દોઢસોથી બસો બોક્સ એટલે આવક આ સારી કહેવાય. તેના પ્રમાણમાં ભાવ બી બહુ જ સારા કહેવાય, ઊંચા કહેવાય, બહુ જ સારા કહેવાય.
કેસર કેરીની આગમન થયેલ છે. કેસર બોક્સ દોઢસોથી બસો અંદાજિત જોવા મળેલ છે. ગત વર્ષે કેસર કેરીનો ભાવ ઓગણીસોથી એકવીસો સુધી જોવા મળેલ હતો. આ વર્ષે સાતસો આઠસો રૂપિયા વધુ જોવા મળેલ છે, જેમાં ઓગણીસોથી ત્રણ હજાર સુધી એક બોક્સનો ભાવ નીકળેલ છે. અંદાજિત દોઢસોથી બસો બોક્સ આવેલ છે, જેમાં માલ પણ સારો છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
આજરોજ ગોંડલ માર્કેટ યાર્ડમાં કેસર કેરીનું આગમન થયું છે અને ગઈ સાલ કરતાં આ સાલ કેરીનું ભાવમાં થોડોક વધારો જોવા મળ્યો છે. ગઈ સાલ અઢારસોથી એકવીસો ભાવ હતા, આ સાલ ઓગણીસોથી ત્રણ હજાર દસ કિલોના બોક્સનો ભાવ છે. એટલે ખેડૂતને બધાને ભાવ સારો મળતા રાજી થયેલ છે. અને ઉના અને તાલાળા ગીરની કેરીનું આગમન થયું છે અને કેરીનું એકદમ માલ સારો અને વીઆઈપી છે, તેથી વેપારીઓ ખુશ છે બધાય અને દલાલે ખુશ છે.
ને વાત હવે ભારતમાં પાકિસ્તાનીઓને મળેલા વિઝાની.